આયના ગોગા તું આને વધાવો નહીં વેણારી ને સમય લાય અમારો, એમાં શું સમય માગે ને સમય શું કેમ ના મળે? ગોરધન કાયમિક મજા કવરો ને કાયમિક રાશિ મજા હો. પ્રભુ પ્રભુ. લાવજી બેન.
શું કરો છો? હે? એમ.
બે મિનિટ. ગોરધન આમાં વધાવો બનાવો.
આનાથી ચાર બપોરે ચાર
આટલા નાખી દઉં હે.
હા, ગુરુવારે એમ ને? બરાબર. હા, એટલે મોકો હમાસાર આયા નહીં તેમાં. સારું, અહીંયા બેઠા એમ ને? એટલે આજ તો મહેમાન પરણું કોઈ આવ્યું નથી. હા, તો ગામના તો હોય ને. હા, એ તો બરાબર બરાબર બરાબર. એ તો આવે ને.
ગોરધન મારામાં જ એને ભરોસો લઈને બેસી ગયા ને એ તો ભરપૂર દુઃખ આપે છે ને ધરતી વચ્ચે કાઢતા આવડે મને.
ગુરુવારે રાખ્યું એમ ને? એ સારું.
ધોણું પણ ઘડીક
દુઃખ તો મટી જાય.
આયરનો ગોગો છું મારા બાપ. ગોરધન આયરનો રામ છું.
તું ના દુઃખ મટી જાય છે. શું કેવું?
પણ શું કેમ કોઈ મારે પારે કદીક મારા એરિયાને જપને હું આયરનો ગોગો રામ તો શું કેમ કોઈ ના તો ના છૂટકે ધોણા પીવું પડે ને ચી ના ધોણી દુનિયામાં નાકું મળે ને તો દુનિયાનું ચીવ દુઃખ ના ધોણાઈ લ્યા હે, બધું ધોણવું પડે. ધોણવું છે છે વિચાર
દુઃખ
હે? વગર ધોળે ધોણાઈ નાખશે
ખબર પડી જાય. હા, આપણે પહોંચ્યો હોય.
પણ ધોણાય નહીં મજા આવે. આ હારું રહીશ મારાથી.
ના ના ના, આ રેડી. શું કહો?
સતું કરીને શું કરવું? દુઃખ મટી જાય તો સતું કરીને શું કરવું છે?
શોખ હોય ધોણે કરી.
આ ચાર આવ્યું હોય પણ એક ગોરધન તમને ગોતતા ગોતતું આ ગોગાને ગોતતું ગોતતું આવે. તમારે તો એક કોકનું દુઃખ મટાડવામાં ભાગ કરવાનો આવે. આચાર આવે રિપબ્લિક કે છેલ્લે કોઈ ભોપા કન હર્યો નહીં વીતે તારે દાય મારા આયરના ગોગા કન મારા કન નમે ઓલ્યા છે ભાવાળું. પ્રભુ પ્રભુ ગોરધન આમાં વધાવો બનાવવો છે. પ્રભુ પ્રભુ મારા રામ. સભાવાળું મંડળવાળું વાલભાઈ વાલા હું પાલોદરના ટોડાની જોગણી આવી.
ભાઈ ભાઈ
પ્રભુ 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 રામ.
હા આવો આવો.
પ્રભુ પ્રભુ પ્રભુ.
એ ભાઈ સારું કરજો માં.
આવતા
હે બેવા દે ને હું ઈ બેઠો
આવતા રહો. બેહો ને.
એમ કરો.
ટોકો પાડ્યો છે ને માતાએ.
સમજો ભોપાજી. હા
ભોપાજી શેના ભોપાજી?
મારે ભાઈઓ ભાઈ બે વાતો કરતા હતા પોતે કે પ્રતિષ્ઠા ચાર કરાવો.
ઓલા ભાઈ પૂછ્યું નહીં કે
મેં કીધું હવે આપણે
તમારે તો વાત ગોરધન ને બાલાનંદ બધાને વાત જ કરી.
પથરી માટે
ઓ ના ના પોતે કે હવે પ્રતિષ્ઠા ચાર કરાવો.
ના ના પૂછ.
મેં કીધું માં કહેતા ને માં તો તરત આયો.
ધૂણું જ નહીં કે ધૂણું છે. ગુણનો વિચાર હોય એવું કરી આલવાનું છે. જેમ કે ગોગો ભાળી ગયો છે ને હું પાલોદરના ટોડાની જોગણી શું લ્યા સભાવાળું.
બોલનો વિચાર ધોણું હોય ધોણે, બોલે તો ન કઈ ના ધોણે ગતું. ધોણું હોય બોલવું પડે. તમે જેમ બોલો હરાકમાં ફલાણી માતા આવી ના બોલવું પડે, ન કોઈ દાડો ધોણે નહીં.
હાચી વાત. હા વાત હાચી.
ગોરધનભાઈ આમમાં ભલી રે કોઈ બી વાત બધી ને ગોગા આમાં ભરોસો છે.
હમ
નામે એક દુઃખને ને મેં વિચારું મારું નામ જોગણી જગતમાં ના ગણું લે સભાવાળું.
બાય બાય જય
શિકોતર માતા જડી છે ગોગાને ને હું પાલોદરના ટોડની જોગણી સુલ્યા ને અબાહણાની જોગણી લાવું લ્યા ને શિકોતર માતા અબાહણાની ધૂણાવું.
સાચું. મા તું ભાળે હાસ.
આમાં વેણ બનાવવું વાલ.
લઈ લેધી વાલો ભાઈ. કેટલા 28?
ચના આયા લ્યા, ચના આયા વાજન ના આવી ને
બાય બાય
મટી જાય છે બુનો. ક્યાં જ્યાં આયા ભેગો કોણ હતું? અહીંયાથી જતી રહેશે. અહીં આવશે તો મંગળવારની અહીંથી હેડાડી જઈશ.
બાય બાય.
એ નામ તેવડ હશે તો મારામાં તેવડ જબર છે વાલા. હું છું જોગણી માતા શું તારી પ્રભુ બહુ ભરપૂર વાળી માતા શું તારી.
જો તાર કેવું એ તો કે તો એ કે એ તને માં ગમે ઈ હે થઈ ગયા.
ભલા
હા માં.
સરડાની માતા છે, શિકોતર માતા છે,
માં માં.
એટલે એ તો જતી રહે, કોઈ મઢની માતા જાય નહીં.
ના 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 જાય.
સરડાની હોય ને જાતી રહે, બીજી જાય નહીં.
હાચું માં. નહીં,
મઢનો હોય મઢનો પોપો હોય ને છેડો ફેવરે જાય ને જાય નહીં.
ના ના જાય. ના, એ આપણે તે ના મેલાય, આપણે તે ના મેલાય. તને અનુકૂળ લાગે માં કરજે.
કઈ અહીંયા ત્યાં જાય છે ત્યાં વખમું પડે, અહીંયા આવે સસ્તું પડે, અહીંયાનો જીવ ઘે કરી આલું. મટાડ્યું છે કોકે તો હું તો ટાપુ કરી છીશ.
બોલો તી હવે. હે
આવશે ને
હે
હે, આય આવશે એમ કે, આય જ આવશે.
ગોગે મટાડ્યું એટલે અહીંયા જ આવવાનું.
રેડી.
લો માસી ગોતર વધાવો હાલે તો અહીં બોલાવું ને પછી મારે અહીંયા જવું પડે,
હા બરાબર. રેડી.
પછી અહીંયા જવું પડશે.
એ જાવ, એ જાવ.
અહીંયા જવાનું, અહીંયા જાવ એમ એને તો મજા નહીં.
તો લાય વધાવો, પણ તો ભેગો રહે દો, તું કરી હાજુ, હું તો ખાલી નિમિત્ત જ બનીશ.
અહીંયા છે બધા
છે.
ના ના, ખોટું
અહીંયા જઈને કરો એ રેડી રહે.
તું કરી હાજુ.
ખોટું ના થવા દે ને પણ એ હે.
શું કહું બોલ બા, કોકના ઘરે જઈને કરો એ રેડી રહે.
હા વાત સાચી, પણ એ તો રજા એમ આલી ને.
રજા એમ ના લીધી ગોરધન, ચાય ભૂલ ને થવા દ્યું.
રજા લીધી હવે તો બધું બરોબર છે.
જેમ કે હું જોગણી હિરિયાને ટાંપે છું, હું હિરિયો મને ગમતો છું,
અને પાલવત લઈ જાય ને કોઈ નહીં.
ભાઈ ભાઈ,
એટલે હું તો હિરિયાની પળ ઘડી હાડવા વાળી ભેગી છું. કદી પણ એમ ભડકો ના કરી આલું જગતમાં મને જોગણીને ઓળખે કોણ કે હું હિરિયાની સપને રમું છું.
જય હો તારી માં માં.
આ ધારના કરતા 9 મહિના થયા કે 9 મહિનાથી કુદડો મારા છોકરાને બાકીશને જોયેલા.
સાચું.
ગોરધન હું જોગણી છું, તમારી પબ્લિક હાથથી નહીં આવતી, હું ગોગા હાથથી આવું છું.
ગોગાનું ટોપું કરે છોકરાને
બસ
ને પબ્લિક તો મન શું હાલે, પબ્લિક મન કાંઈ ના હાલી કે
આપણે દુઃખ મટાડવાના છે માં. હે, દુઃખ મટાડવાના છે. હવે શું કરવું?
મારી વખો ગોદર શું હાલ્યું?
વેણે ચાલુ
બતાવો કર્યો, બતાવો.
એકવી છે.
થોડું ભાડે છે જબર રીતે ભાડે ધૂણા છે ને આમ તો બેઠા બેઠા
જબર ગોતે સાહેબ.
લે વેણે
કોને કોને થાય છે?
બેઠા બેઠા ધૂણે છે. બતાવો કર્યો.
શું કેમ મારી નાખેલો
હવે છે
તો કઈ બધાવો
વેણ કર્યું,
15 નથી.
વેણ કર્યું,
વેણ કે નહીં.
બતાવો કર્યો,
શું છે વધાવો ને?
બતાવો કર્યું. તમે ઓછું વાપરો, અમે બધું વાપરો.
લે.
કાઢિયાલ ને કાઢિયાલ ને દેશે છે
આમાં વેણો.
હા હા, એ તો ડેરું કોઈ ઉડાડતું હશે તો
કાઢિયાલ ને.
ગોરધન દશી તો હું શું કેમ થવું થાય ધડ ધણી
હા,
એ તો દસી
એટલે માતાને કહું છું, માતાને
દશી તો એમ થાય એમ છે. તું
એને થાય.
કહું,
કે પોપટ કે હિરિયો કોઈ દાડો દશી ના થોલ્યા.
આપણે શું કેમ થાય? થાય કરતણી
હા, ખાય કરતણી દશી.
માતાને કહું છું કે દહીં ત્યાં આવડી કાઢિયાલ
વાત કઈ આપણે
જેમ
એમ કહું છું.
તો જવાથી જ મતલબ છે ને.
કે એનો બાપ ભોપો હતો ને એને કેટલા ભોપા લાયા એ પૂછ પેલું તો.
હા,
એટલે માતાને કીધું કે દહીં ત્યાં આવડી કાઢિયાલ એમ કહું છું.
એને પપ્પા હતા ભૂવા,
એનો બાપ ભોપો હતો ને કેટલા ભોપા લાયા એ પૂછ, મને જોગણી ના પૂછીશ.
એ ભૂવા હતા.
તો હા,
હાલથી વેણ અહીં કોર્તનને આલ્યું હોય તો
બતાવો પેલું
પેલો આવ્યો વખો મટાડા, પછી તું કે મારું.
હા, તું કે એમ
છે.
જો છેતર ગોગો બેહાર્યો તમે, હે તો પેલો જ તમારી કરવું પડે. બોડીયા ગોગો બેહારવું પડે. તે બોયડી છે,
બોયડી તો છે, તો બોયડી જ છે.
એકલી બોયડી જ છે.
નિશાન
એક કાઢી
તો
ઈ કે છે,
બોયડી બે છે
ગોગો હશે માય બાબાનો
નિશાન ઈ કે છે.
તો આવે ગોગો કે બે
તા કોક બેહાર્યું તું આપણે ના તો કોક મંદિર આપણે હાસુ ઓમડા છે ઉલેને નહીં બાબુભાઈ
આમાંય વેણ બને. તું હોય તો જ આપવા દેતી ને તારો જ વખો છે, પણ અહીં નામ પડે ને પથરો પેલો કાઢવો પડે.
છે છે છે
જો ગોરધન, પેલો એક ગોગો કાઢી આલીશ.
એની.
ગોગા ભેગી શીખોતર માતા ના કાઢી આલું હું છોકરી નહીં લા સભાવાળું.
ભાઈ ભાઈ
બસ
અને ધારું તને ધારું ના ધોણાઈ લાવું ને તો તો નકા માને ને કાપલ્યા ના માને લ્યા.
વાત ના
પણ ગોગો બેહારું કદીક શિકોતર ધોણવા લાવું, નવું ઝાડવું પકડાવું તો માન જોઈ લ્યા.
એ તો વાત સાચી છે ને.
બરોબર છે, રેડી. તો મનાય ને અમે એમને થોડું મોન છે પરું અને એમને તો દાખલો બિહાર છે પરો.
હા, દેખાડો કે તાર મનાય દાખલો કહેવાય.
એ પૈડિયા કાઢે તો આપણે એના પૈડિયા કાઢશે ને વળતા.
સતુરબા આવો જેમ ભાઈ.